હે સ્ટુડન્ટ્સ, ક્વેશ્ચન જોડકા જોડવાનો છે. તો ચલો, સૌથી પહેલા છે ફાઇકોસાઇનિન. તો બેટા, ફાઇકોસાઇનિનની અંદર શેમાં આવે ફાઇકોસાઇનિન? તો આવે નીલ હરિત લીલમાં. ફાઇકોસાઇનિન, એલોફાઇકોસાઇનિન અને ફાઇકોઇરિથ્રીન આ બ્લુ પિગમેન્ટ છે અને નીલ હરિત લીલનું ઉદાહરણ છે નોસ્ટોક. તો 1QZ વાળો ઓપ્શન જોઈ લઈએ આપણે. 1QZ option number છે 2, પણ બાકીના ઓપ્શન્સ પણ ચેક કરીએ. ચલો, નેક્સ્ટ છે બેટા ફાઇકોઇરિથ્રીન. તો ફાઇકોઇરિથ્રીન રાતી લીલમાં હોય, રાઈટ? અને રાતી લીલનું ઉદાહરણ આમાંથી છે બેટ્રેકોસ્પર્મમ. તો 2RX, તો યસ, 2RX છે. અને થર્ડ ફ્યુકોઝેન્થિન શેમાં હોય? તો ફ્યુકોઝેન્થિન બદામી રંગનું છે, તો બદામી લીલમાં હોય, જેનું ફેમસ ઉદાહરણ છે સરગાસમ. તો 3 પી અને વાય, 3 પી અને વાય. તો આપણો સાચો ઓપ્શન છે ઓપ્શન નંબર 2. I hope તમને આન્સર ખબર પડ્યો હશે. Thank you.